જામનગરમાં આધુનિક ટેકનોલોજીના દુરુપયોગ દ્વારા નેતા અને બિલ્ડરોને બદનામ કરવાના ષડયંત્રનો પોલીસે પર્દાફાશ કર્યો છે આ બહુચર્ચિત એઆઈ ન્યૂઝ કાંડમાં મુખ્ય સૂત્રધાર વિશાલ કણસાગરા સહિત ચાર શખ્સોની ધરપકડ કરવામાં આવી છે પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે વિશાળ નેપાળમાં રહીને એઆઈ ટેકનોલોજીની મદદથી પૂર્વ કૃષિ મંત્રી અને ધારાસભ્ય સહિતના પ્રતિષ્ઠિત લોકોના નકલી વિડીયો અને સમાચાર બનાવી સોશિયલ મીડિયા પર વાયરલ કરતો હતો આ ટોળકીનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોને જાહેરમાં બદનામ કરી તેમની પાસેથી મોટી રકમ પડાવવાનો હતો હાલમાં પોલીસે વિશાળ પરસોત્તમ પરમાર રાજેન્દ્રસિંહ સોલંકી અને હેમત કણસાગરાને ઝડપી પાણી આઠ દિવસ ના રિમાન્ડ મેળવ્યા છે જેમાં આ કાંડ સાથે જોડાયેલી બધું ચોંકાવનારી વિગતો બહાર આવે તેવી શક્યતા છે જામનગરમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા અગાઉ એઆઈ ની મદદથી એક આઈડી જે છે જેનું નામ હતું વિશાલ કંસાગરા અને ઇન્સ્ટાગ્રામમાં વી ડોટ કંસાગરા સેવન સેવન નાઇન આઈડી ઉપરથી ઘણા લોકોના એઆઈથી બનાવેલા વિડીયો અને ફોટોગ્રાફ્સ મૂકી ત્યારબાદ કોઈપણ રીતે એને ઉશ્કેરવા અથવા તો નાણાં ભણાવી લેવા માટે અલગ અલગ એફઆઈઆર આ બાબત નોંધાયેલી હતી જે એફઆઈઆર અનુસંધાને સાયબર ક્રાઇમ જે સ્ટાફ છે વિકી હિરેનભાઈ જાલા અને તેમના દ્વારા ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવી રહ્યું હતું ત્યારબાદ હેડ કોન્સ્ટેબલ પ્રણવભાઈ વસ્ત્રા હેડ કોન્સ્ટેબલ રાજેશ કુમાર કરમોટ હેડ કોન્સ્ટેબલ દર્શિત સિસોદિયા તથા પોલીસ કોન્સ્ટેબલ રાજેશ પરમાર દ્વારા આ બનાવ બાબતમાં અલગ અલગ રીતે તપાસ કરવામાં આવી રહી હતી જેના અનુસંધાને જે કુલ ચાર આરોપીઓ છે એમની અત્યાર સુધીમાં ધરપકડ કરવામાં આવેલ છે અરેસ્ટ કરવામાં આવેલા છે જેમાં પેલું નામ છે પરસોત્તમભાઈ ઉર્ફે પસાભાઈ સન ઓફ મહેન્દ્રભાઈ શામજીભાઈ પરમાર ત્યારબાદ હેમંતભાઈ સન ઓફ ત્રિકમભાઈ હંસરાજભાઈ કંસાગરા અને રાજેન્દ્રસિંહ સન ઓફ ચંદ્રસિંહ તખુબ આસન આ તમામ આરોપીઓને પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા અટક કરવામાં આવેલા છે અને અલગ અલગ ગુનાઓ એમને જે પોલીસ કસ્ટડીનું રિમાન્ડ છે તે મેળવવામાં આવી રહી છે અને આગળની ઇન્વેસ્ટિગેશન જે ટેકનિકલ એનાલિસિસના આધારે જે ટેકનિકલ એનાલિસિસ છે એના આધારે કરવાનું હાલ ચાલુ છે જે આમાં પ્રથમ જે આરોપી જે છે વિશાલ કંસાગડા તેના વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કુલ આશરે અગિયાર જેટલા દસ થી અગિયાર જેટલા ગુનાઓ નોંધાયેલા છે જેમાં અગાઉ પણ એના વિરુદ્ધ માહિતી ચારસો છ ચારસો વીસ મુજબના છેતરપિંડી વિશ્વાસઘાત બાબતના ગુનાઓ સામેલ છે એટલે કે અગાઉ પણ એને આ પ્રકારની તે મોટી બાબતની તપાસ હાલ ચાલુ જી હાલ આ લોકોની પોલીસ કસ્ટડીની રિમાન્ડ ચાલુ હોય તપાસ દરમિયાન એમના જે પણ ઇલેક્ટ્રોનિક ડિવાઇસીસ છે એમની પાસેથી જે મળી આવ્યા છે તેનું ડિટેલમાં એનાલિસિસ કરવામાં આવશે ત્યારબાદ તેમની પૂછપરછ પણ કરવામાં આવશે ઇન્ટ્રોશન કરવામાં આવશે જે દરમિયાન આ બાબતના મોટિવ તેમજ અન્ય કોઈ આરોપીઓ આ સાથે સામેલ હતા કે કેમ તે બાબતની તપાસ કરવામાં આવશે પ્રાથમિક વિગત મુજબ આરોપીઓ અલગ અલગ જગ્યાએ લોકેટ થયેલા હતા પણ તે લોકો તે લોકો ડિજિટલ માધ્યમથી સંપર્કમાં રહેતા હતા જેમાં જે મુખ્ય આરોપી છે વિશાલ એ થોડા સમય પહેલા નેપાળ પણ હોવા બાબતની પ્રાથમિક માહિતી અત્યારે મળેલી છે જે બાબતની ડિટેલમાં તપાસ હાલ જે આ ફરિયાદ નોંધાયેલી છે ત્યારબાદ પહેલાથી એકાદ બે મહિના ખરણી બાબત માટેના માટેના વિડીયો બનાવવાનું ચાલુ કરેલું હતું એ અગાઉ પણ એવો અલગ આઈડી થી અથવા તો બીજા કોઈ આઈડી થી આ પ્રકારનો કૃત્ય કરતા હતા કે કેમ તે બાબતની તપાસ હાલ જી સાયબર ક્રાઇમ ની જે ફરિયાદ નોંધાયેલી છે જેમાં ફરિયાદી દ્વારા આ પ્રકારનું જેડિયો મૂકવામાં આવેલો હતો તેના બદલામાં એની પાસેથી પચાસ લાખ રૂપિયાની ખંડણી માંગવામાં આવેલી હતી જેમાં પરસોત્તમ જે આરોપી છે એના દ્વારા વાટાગટાના અંતે આશરે ત્રેવીસ લાખ જેટલા રકમ નક્કી થયેલી હતી તેમજ અન્ય બીજા એક સાહેબ પાસેથી બે લાખ રૂપિયા જેટલી રકમ આંગળીયા મારફતે આરોપી દ્વારા મેળવવામાં આવેલી હતી